નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા ઇલેક્શન વોર્ડ નંબર 10ના મ્યુનિસિપલ કાઉન્સિલર નીતિન દોંગા દ્વારા વડોદરા મ્યુનિસિપલ કમિશનરને વડોદરા મહાનગરપાલિકા સેવા સદનની સભાના માધ્યમથી ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી, જેમાં મુખ્ય મુદ્દા તરીકે વડોદરા શહેરમાં ધ્વનિ પ્રદૂષણ મામલે સુપ્રીમ કોર્ટના ગાઈડલાઈનના ધજાગરા બોલાવતા લાઉડ સ્પીકર ઉપર કાયદેસરની કાર્યવાહી કરવા જણાવવામાં આવ્યું છે. તાજેતરમાં જ મધ્યપ્રદેશના મુખ્યમંત્રીએ શપથ લીધા બાદ પ્રથમ નિર્ણય લીધો છે કે મંદિર, મસ્જિદ, ગુરુદ્વારા, ચર્ચ ઉપર લાગતા લાઉડસ્પીકર સુપ્રીમ કોર્ટના ધ્વનિ પ્રદૂષણની ગાઈડલાઈન અનુસાર અવાજ રાખે. ત્યારે વડોદરા ઇલેક્શન વોર્ડ નંબર 10ના મ્યુનિસિપલ કાઉન્સિલર નીતિન દોંગા દ્વારા સભાના માધ્યમથી વડોદરા મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાને જણાવ્યું છે કે કોઈપણ પક્ષપાત કર્યા વગર વડોદરા શહેરમાં આવેલ મંદિર, મસ્જિદ, ગુરુદ્વારા અથવા ચર્ચમાં લાઉડસ્પીકરના માધ્યમથી ધ્વનિ પ્રદૂષણ ફેલાવનારા ઉપર સુપ્રીમ કોર્ટના ગાઈડલાઈન મુજબ કાયદેસરની કાર્યવાહી કરી તેઓને દંડિત કરવા જોઈએ. તેઓએ સભાના માધ્યમથી મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરી હતી, જ્યારે મ્યુનિસિપલ કમિશનરે પણ તેઓને આશ્વસ્ત કર્યા છે કે તે આ મામલે વડોદરા પોલીસ કમિશનરને વાત કરશે. ઉલ્લેખનીય છે કે ધ્વનિ પ્રદૂષણ મામલે સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન મુજબ લાઉડ સ્પીકરનો અવાજ ઇન્ડસ્ટ્રીયલ ઝોનમાં દિવસે 75 ડીસી હોવો જોઈએ, જ્યારે રાત્રે 70 ડેસિબલ. તેવી જ રીતે કોમર્શિયલ માટે દિવસે 65 ડેસિબલ હોવો જોઈએ, જ્યારે રાત્રે 55 ડેસિબલનો. ત્યારે રેસિડેન્શિયલ વિસ્તારમાં લાઉડસ્પીકરનો અવાજ સુપ્રીમ કોર્ટના ગાઈડલાઈન મુજબ દિવસે 55 ડેસિબલનો હોવો જોઈએ, જ્યારે રાત્રે 45 ડેસિબલનો હોવો જોઈએ. ત્યારે સાઇડલાઇન ઝોનમાં સુપ્રીમ કોર્ટના ગાઈડલાઈન મુજબ લાઉડસ્પીકરનો અવાજ દિવસે 50 તો રાત્રે આશરે 40 જેટલો હોવો જોઈએ, જેનું પાલન ન થતા કાઉન્સિલર નીતિન દોંગાએ રજૂઆત કરી હતી.
આપના જેવા મીડિયાના માધ્યમથી મધ્યપ્રદેશના આદરણીય મુખ્યમંત્રી શ્રી મોહનજી યાદવ સાહેબ દ્વારા મુખ્યમંત્રી બનતા સૌથી પહેલો જે હુકમ કરવામાં આવ્યો એ સુપ્રીમ કોર્ટની જે ગાઈડલાઈન પ્રમાણે ડીજે અને લાઉડસ્પીકરો કોઈ પણ જગ્યા પર વગાડવા પર જે પ્રતિબંધ સુપ્રીમ કોર્ટે મૂક્યો છે, એની જે ગાઈડલાઈન જારી કરી છે. દાખલા તરીકે ઇન્ડસ્ટ્રીયલ એરિયા હોય તો ત્યાં તમે 75 દિવસે ડેસિબલ અને રાત્રિના 70 ડેસિબલ, જ્યારે કોમર્શિયલની અંદર રાત્રિના તમે 55 ડેસિબલ, દિવસના 65 ડેસિબલ, એ જ રીતે રેસિડન્સની અંદર દિવસના 55 રેસિડન્સ અને રાત્રિના 45 ડેસિબલથી વધારે અવાજ કરો તો સુપ્રીમ કોર્ટની સીધી સીધી ગાઈડલાઈન છે કે એમની અંદર 5 વર્ષની જેલની જોગવાઈ અને 1 લાખ રૂપિયા સુધીનો દંડ કરી શકે છે. એટલે મારી આ સ્પષ્ટ માગણી હતી કે જ્યારે કોઈ રાજ્યના મુખ્યમંત્રી મુખ્ય મંત્રી તરીકેનો કાર્યભાર સંભાળતા સૌથી પહેલું પગલું આ ભરતા હોય તો એ ધ્વનિ પ્રદૂષણ કેટલું જરૂરી છે આ દેશ માટે એનો સીધો સીધો દાખલો છે. અને એટલા માટે વડોદરા શહેરની જનતાના આરોગ્યની સાથે કોઈ ચેડા ના થાય એટલા માટે તમામ જાહેર જગ્યા પર અને કોઈ પણ ધાર્મિક સ્થળ હોય, ચાહે મંદિર, મસ્જિદ, ગુરુદ્વારા, ચર્ચ, કોઈ પણ જગ્યાએ સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન સિવાયની વધારાની જો કોઈ ધ્વનિ પ્રદૂષણ કરતા હોય તો એની સામે કાયદેસરની કાર્યવાહી કરવાની મારી માગણી હતી.
લાઉડ સ્પીકર હટાવવાની વાત કરી છે.
જી બિલકુલ, 75 રેસિડન્સની અંદર હોય તો જે 55 દિવસે ડિસિબલ છે અને રાત્રિના 45 ડિસિબલ છે, એ જે મેં અગાઉ કીધું એ પ્રમાણે સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન પ્રમાણેના કોઈ પણ જગ્યા પર લાઉડ સ્પીકર હોય ચાહે ડીજે હોય, એ તમામની ઉપર પ્રતિબંધ લાવવાની મારી માગણી છે.
શું કહેશો, કોને માંગણી કરી અને જો નહીં અમલ થાય તો શું કરશો?
જી, મેં કમિશનરશ્રીને રજૂઆત કરી છે. કમિશનરશ્રી, પોલીસ કમિશનરશ્રીને રજૂઆત કરે. કાયદાની જોગવાઈમાં આ વિષય કોના અંડરમાં આવે છે માનનીય કમિશનરશ્રી વધુ કહી શકશે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોનો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.